ભરૂચના હાંસોટ પોલીસ મથકના પોલીસ કર્મીઓની દારૂ મહેફિલનો વિડીયો વાયરલ થવાના મામલામાં સાત સામે ગુનો દાખલ. ભરૂચના હાંસોટ પોલીસ મથકના પોલીસ કર્મીઓએ દારૂની મહેફિલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ મામલે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. પોલીસની તપાસ બાદ અંતે દારૂની મહેફિલ માણનાર પોલીસ કર્મીઓ સહિત કુલ સાત લોકો સામે હાંસોટ પોલીસ મથકમાં પ્રોહિબિશન અંગેનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાંસોટ પોલીસ મથકમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા હિતેશ પરમાર અને જીઆરડી સભ્ય ઠાકોર પટેલ સહિત કુલ સાત લોકો સામે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આ મામલામાં જીઆરડી સભ્ય ઠાકોરભાઈ પટેલ, મુજાદ મોહમ્મદ ઝફર, મોહમ્મદ સફીક ઉર્ફે બાબુ શેખ, મોહમ્મદ સફીક અબ્દુલ મજીદ શેખ, નાસિરભાઈ, એએસઆઈ હિતેશભાઈ પરમાર, મોહમ્મદ અનીસ, મોહમ્મદ યુનુસ મેમણ અને રઈસભાઈ નામના શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અમેરિકાથી પરત આવેલ નાસિર મિર્ઝાએ પોલીસ કર્મીઓ માટે મહેફિલનું આયોજન કર્યું હોવાનું બહાર આવ્યું છે અને આ મહેફિલ હાંસોટમાં આવેલ એક ભઠ્ઠા પર યોજાઈ હતી, જેમાં પોલીસકર્મી નશાની હાલતમાં ડાન્સ કરતા હોવાનું વિડીયોમાં સ્પષ્ટ જણાયું હતું. પોલીસ કર્મીઓ દારૂબંધીના લીરે લીલા ઉડાવતા નજરે પડતા જિલ્લા પોલીસ વડાએ તપાસના આદેશ આપતા અંતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસ કર્મીઓ સામે પ્રોહિબિશન અંગેનો ગુનો દાખલ થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. બીજી તરફ આ મામલે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ નિવેદન જારી કરી દુઃખ વ્યક્ત કર્યું છે. કેટલાક બેજવાબદાર પોલીસ કર્મચારીઓના લીધે પોલીસની છબી બગડતી હોવાનો ખેદ તેઓએ વ્યક્ત કર્યો છે.
ભાઈ, હાલની અંદર પોલીસ વિભાગના બે કર્મચારી, કેટલાક કર્મચારીઓના વિડીયો વાયરલ થયા છે પીધેલી હાલતમાં, તે બાબતે તમે શું કહેશો?
જો પોલીસ માટે તો શું કહી શકાય, એ ખરેખર તો કાયદાનું પાલન એમને પોલીસે કરવું જોઈએ, વ્યસન મુક્તિનું પૂર્ણ રીતે એમને અમલ કરવો જોઈએ. પણ ક્યાંક ક્યાંક આવા કેટલાક એવા જે લોકો જે છે એ પોતે ખરેખર પોતાની જવાબદારી શું છે એ સમજતા નથી, એ આવા વ્યસનમાં સપડાય છે અને પોલીસ ખાતાને બદનામ કરે છે. બાકી ગુજરાતમાં જે પ્રકારે જે પોલીસની જે કામગીરી છે, સુંદર જે કામગીરી છે, કાયદોની વ્યવસ્થા જાળવવામાં ગુજરાતની પોલીસ ખૂબ સફળ રહી છે, પણ આવા લોકોના કારણે ગુજરાતની પોલીસને બદનામ થવું પડે છે.